પોરબંદરમાં શ્રી અશ્વિન ભરાણીયા ફાઉન્ડેશન સંચાલિત આશા ચિલ્ડ્રન હોસ્પિટલ ખાતે છેલ્લા એક અઠવાડિયામાં ત્રણ જેટલા પ્રીમેચ્યોર બાળકોને નવું જીવન અપાયું.
ડૉક્ટર જય બદિયાણી, અહીંયા આશા હોસ્પિટલમાં પીડિયાટ્રિશિયન અને નવજાત શિશુ નિષ્ણાંત એટલે કે નિયોનેટોલોજિસ્ટ તરીકે ફરજ બજાવું છું. હમણાં અમારે છેલ્લા પાંચ દિવસમાં પ્રીમેચ્યોર બાળકો અ, વધારે આવ્યા. અ, ત્રણ બાળકો પ્રીમેચ્યોર આવ્યા. પ્રીમેચ્યોર બાળકો કોને કહીશું? તો કે જે બાળકો નવ મહિના સાડત્રીસ અઠવાડિયા પૂરા થયા પહેલાં અ, જન્મેલા હોય છે અને એમનું વજન ઓછું હોય છે, એવા બાળકો પ્રીમેચ્યોર બાળકોમાં આવે છે. અમારે ત્યાં એક આઠસો ગ્રામનું બાળક આવેલું, બીજું એક એક કિલો એકસો ગ્રામનું બાળક હતું અને એક કિલો ત્રણસો ગ્રામનું બાળક હતું. આ ત્રણેય બાળકો સાત મહિને આવી ગયેલા હતા અને ખૂબ જ પ્રીમેચ્યોર અને ઓછા વજનના, એટલે કે હાઈ રિસ્ક કેટેગરીમાં આવતા હતા. અ, આપણે સવાલ થાય કે પ્રીમેચ્યોર ડિલિવરી શા માટે થાય છે? કારણ કે ભારતમાં આશરે દસથી બાર ટકા ડિલિવરી પ્રીમેચ્યોર થાય છે, જ્યારે વિદેશમાં આ પ્રમાણ ઓછું છે, ત્યાં પાંચ ટકા જ ડિલિવરી પ્રીમેચ્યોર થાય છે. તો પ્રીમેચ્યોર થવાના ઘણા બધા કારણો છે. એક તો માતાને અ, કોઈ તકલીફ હોવી, જેમ કે બીપીની તકલીફ હોવી, સુગરની તકલીફ હોવી, ખેંચ આવી જવી, માતાને કોઈ ઇન્ફેક્શન થવું, કોઈ વ્યસન હોવું માતાને, સર્વાઇકલ ઇન્કમ્પિટન્સ, પ્લેસેન્ટા પ્રિવિયા કે જેમાં ડિલિવરી પહેલાં હેમરેજ ચાલુ થઈ જવું, આવા બધા કારણોને લીધે પ્રીમેચ્યોર ડિલિવરી થતી હોય છે. સાથે સાથે બાળકમાં કોઈ જન્મજાત ખોડખાપણ હોય કે ટ્વિન્સ કે ટ્રિપલેટ કે ક્વાડ્રુપ્લેટ કે એકી સાથે ત્રણ કે ચાર બાળકો હોય અથવા બાળકને બીજી કોઈ તકલીફ હોય, તો એના લીધે પણ ઘણી વખત પ્રીમેચ્યોર ડિલિવરી થતી હોય છે. પ્રીમેચ્યોર ડિલિવરીમાં ઘણી બધી તકલીફો જોવા મળે છે. ડિલિવરી થયા બાદ બાળકને અ, કહેવાય કે એ ખૂબ જ સાવચેતીપૂર્વક એની સારવાર માવજત કરવી પડે છે, કારણ કે બાળક એક તો ખૂબ જ ઓછા વજનનું હોય છે, તેનામાં ફેટ ને મસલ્સ હોતા નથી, એટલે બાળકને હાઇપોથર્મિયા થવાની ચાન્સીસ વધી જાય છે, કે જેમાં બાળકનું શરીર ઠંડુ પડી જાય અને સડન ડેથ પણ થઈ શકે છે. એટલા માટે તેને કાચની પેટી કહે છે જે આપણે, તેવા ઇન્ક્યુબેટર કે રેડિયન્ટ વાર્મરમાં રાખવું પડે છે. સાથે સાથે બીજી ઘણા બધા અંગોને પણ તકલીફો જોવા મળે છે. જેમ અમે કહીએ અમારી ભાષામાં કંઈક અભિમન્યુને જેમ યુદ્ધમાં સાત કોઠા વીંધવા પડે, એમ અમારા પ્રીમેચ્યોર બાળકોને યુદ્ધમાં દસથી અગિયાર કોઠા વીંધવા પડે છે. સૌથી પહેલાં આપણે ઉપરથી સ્ટાર્ટ કરીએ તો મગજ. મગજ એટલે કે જે આપણું કમાન્ડ સેન્ટર, આખા બોડીનું જે કમાન્ડ છે તે મગજથી આવતો હોય છે. તે મગજ પ્રીમેચ્યોર બાળકોમાં અવિકસિત હોવાથી બાળકનું ઓક્સિજન લેવલ ઘટી જાય છે, હૃદયના ધબકારા વધી જાય, ટેકીકાર્ડિયા થઈ જાય છે અને ઘણીવાર એપનિયામાં જતું રહે અને બાળક સડન ડેથ પણ થઈ શકે છે. સાથે સાથે મગજમાં પેરીવેન્ટ્રિકલ લ્યુકોમલેશિયા નામની બીમારી પણ થઈ શકે છે, જે આગળ જતાં સીપી ચાઇલ્ડ અથવા ખેંચની બીમારીમાં પરિવર્તિત થાય છે. બીજા નંબરમાં આપણું મેઇન અંગ કહેવાય તો કે હૃદય. હૃદય આપણું છે એ પૂરા મહિના આવે ત્યારે વિકસિત થયેલું હોય છે, પણ અધૂરા મહિનાના બાળકોમાં હૃદયનો પૂરેપૂરો વિકાસ થયો હોતો નથી. તેથી જેની ચેમ્બર હોય છે તેની વચ્ચે જે દિવાલો હોય છે તેમાં કાણા જોવા મળે છે. એના લીધે જે આપણું અશુદ્ધ લોહી હોય શરીરનું, એ ફેફસામાંથી આવતા શુદ્ધ લોહી સાથે ભળી જાય છે અને એના લીધે તે મિક્સ દૂષિત લોહી બની જાય છે અને તેના લીધે બાળકને તકલીફ પડે છે. પછી આપણું ત્રીજું મહત્ત્વનું અંગ એટલે કે ફેફસા. બાળકના ફેફસા કાચા હોય છે, એનો મતલબ કે તે કોલેપ્સ થઈ જાય છે. નોર્મલી બાળકમાં સર્ફેક્ટન્ટ નામનું જે દ્રવ્ય હોય છે જે ફેફસાને કોલેપ્સ થતાં અટકાવે છે, પરંતુ પ્રીમેચ્યોર બાળકોમાં સર્ફેક્ટન્ટની ખામી હોય છે. તેથી તેના માટે અમારે બહારથી સર્ફેક્ટન્ટના ઇન્જેક્શન ફેફસાની નળી વાટે બાળકના ફેફસામાં નાખવા પડે છે અને તેના બાદ ફેફસા છે એ કામ કરતા થાય છે. સાથે સાથે ઓક્સિજન લેવલ પણ ઘટી શકે છે, એટલે બાળકને વેન્ટિલેટર મશીન ઉપર રાખવું પડે છે. પછી ધીરે ધીરે વીન કરીને સીપેપ મશીન અને ઓક્સિજનમાં લાવવું પડે છે. એટલે ફેફસાને પણ સમય આપીને આપણે ધીમે ધીમે પકાવવા પડે છે. ચોથા નંબરે જોઈએ તો આપણું મહત્ત્વનું અંગ એટલે કિડની. કિડનીમાં પણ બાળકને ઇમેચ્યોર હોવાથી તે આપણો જે શરીરનો કચરો છે બહાર ફેંકી શકતું નથી, તેથી તેને ડિહાઇડ્રેશન અને બીજી ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ જેવી તકલીફો થઈ શકે છે. પછી બાળકનું લીવર ઇમેચ્યોર હોવાથી બાળકને કમળો પણ થાય છે, જેના માટે એને ફોટોથેરાપીની સારવાર આપવી પડે છે. સાથે સાથે બાળકના પેટ અને આંતરડા પણ વિકાસ થયેલા હોતા નથી. સ્ટમકની પેટની કેપેસિટી ખૂબ જ ઓછી હોવાથી બાળક દૂધ ધાવી શકતું નથી, બાળકને સકિંગ અને સ્વેલોઈંગ રિફ્લેક્સ હોતા નથી, તેથી બાળકને પેટમાં નળી નાખીએ, નળી વાટે ધીમે ધીમે દૂધ આપવું પડે છે. સાથે સાથે ઇન્ટ્રાવેનસ ફ્લુઇડ પણ આપવું પડે છે કે જેથી બાળકનું સુગર લેવલ ઘટી ન જાય. કે જો બાળકને હાઇપોગ્લાયસેમિયા થાય, સુગર લેવલ ઘટી જાય, તો બાળકના મગજ ઉપર પરમેનન્ટ ડેમેજ થઈ શકે છે અને આગળ જતાં બાળકને ખેંચ અને બીજી મગજની તકલીફો થઈ શકે છે. એટલે આ બધી વસ્તુનું કાળજી રાખવી પડે છે. સાથે સાથે બાળકની આંખ પણ ઇમેચ્યોર હોવાથી તેમાં રેટિનોપેથી ઓફ પ્રીમેચ્યોરિટી નામની તકલીફ પણ થઈ શકે છે, જે આગળ જતાં અંધાપામાં પરિણમી શકે છે. એ તેને ઓક્સિજન લેવલ પણ મેન્ટેન એવી રીતે રાખવું પડે છે કે જેથી તેની આંખને પણ નુકસાન ન થાય. આ બધા અંગો બધા જ અંગોમાં ખૂબ જ ધ્યાન રાખીને એની સાવચેતીપૂર્વક સારવાર કરવી પડે છે. અને તે ઘણા દિવસોની મહેનતના અંતે અમારે જે એક કિલો ને આઠસો ગ્રામના બાળકો અને એક આઠસો ગ્રામનું અને એક સવા કિલોનું બાળક, આ બધા બાળકોને આજે કન્ડિશન સારી થતાં બાળક સ્ટેબલ છે અને માતાનું દૂધ એને નળી વાટે આપીએ છીએ. અત્યારે બધા બાળકોના વજન પણ સરસ વધી રહ્યા છે અને બધા બાળકો ઓક્સિજનમાંથી પણ નીકળી ગયા છે.